20 ગામોને જ્યોતિગ્રામ અને ખેતીવાડી માટે વીજળી મળી રહેશે અને ભૂમિના દાતા શ્રી ચૌહાણ ડાભાઈ મોડાભાઈ માસ્તર ઢીમા ગામના જાગૃત નાગરિક ખૂબ અભિનંદન વાવ તાલુકાના ઢીમામાં બે કરોડના ખર્ચે છાસઠ કેવી સબસ્ટેશનનું કામ પૂર્ણતાના આરે વાવ તાલુકાના યાત્રાધામ ઢીમા ખાતે આશરે બે કરોડના ખર્ચે છાસઠ કેવી સબસ્ટેશન બની રહ્યું છે જેની તમામ કામગીરીઓ પૂર્ણ થવાના આરે છે છાસઠ કેવી સબસ્ટેશન દ્વારા ઢીમા આજુબાજુના વીસથી વધારે ગામડાઓને જ્યોતિગ્રામ અને ખેતીવાડી વીજળી વિના

ગ્રામોને જ્યોતિ ગ્રામ અને ખેતીની વીજળીની સમસ્યાને લઈ વર્ષ બે હજાર એકવીસમાં છાસઠ કેવી સબસ્ટેશનની સ્થાનિક અગ્રણીઓ અને ગ્રામજનો દ્વારા સરકારમાં માંગણી કરી હતી ત્યારે ગુજરાત સરકાર અને જેટકો કંપની દ્વારા યાત્રાધામ ઢીમામાં છાસઠ કેવી સબસ્ટેશન બનાવવાની મંજૂરી મળી અને બે કરોડના ખર્ચે ઢીમા ગામના મુખ્ય રોડ પર બની રહ્યું છે જે આગામી બે માસમાં સંપૂર્ણ કામગીરીઓ પૂર્ણ કરી છાસઠ કેવી સબસ્ટેશનમાંથી વીજળીનો પાવર ચાલુ રહેશે આંગે તે દયાર જેટકોના